જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? હું Niyati Vyas આજના વિડીયોમાં બધાનું સ્વાગત કરું છું. આજે હું એક એવો ડિટોક્સ પાવડરનો વીડિયો લઈને આવી છું જે તમે બનાવીને સ્ટોર કરી શકો છો અને એ પાવડર તમે રેગ્યુલરલી એક મંથ પીશો તો તમારા પેટની ચરબી છે એ ધીરે ધીરે ઓગળવા લાગે છે, બેલી ફેટ ધીરે ધીરે ઓગળવા લાગે છે. તો ચાલો જોઈએ એ ડિટોક્સ પાવડર આપણે કેવી રીતે બનાવીએ છીએ.
ડેટોક્સ પાવડર બનાવવા માટે આપણે એક પેનમાં જીરું લઈશું. આપણે જીરુંને શેકી લેવાનું છે. આપણું જીરું શેકાઈ ગયું છે. હવે આપણે એમાં બે ચમચી અજમો લઈશું. અજમોને પણ આપણે સારી રીતે શેકી લેવાનું છે. શેકી લેવાથી બધાનું મોઇશ્ચર દૂર થઈ જાય છે અને એ લાંબો સમય ટકી રહે છે. હવે આપણે એક વરિયાળી લઈશું. વરિયાળીને પણ આપણે સારી રીતે શેકી લેવાની છે. હવે એક મિક્સર જારમાં આ ત્રણેય મિક્સ મિશ્રણને એડ કરીને એને ક્રશ કરી લઈશું. તો આપણો પાવડર રેડી છે. હવે ડેટોક્સ વોટર બનાવવા માટે એક બાઉલમાં ગરમ પાણી કરીશું. ગરમ પાણી થઈ જાય એટલે એને એક ગ્લાસમાં કાઢીને એમાં એક ચમચી ડેટોક્સ પાવડર એડ કરીને એને મિક્સ કરી દઈશું. તો મિત્રો, આપણો ડેટોક્સ વોટર રેડી છે.
આજે મિત્રો, આપણે આજે ડેટોક્સ પાવડર બનાવ્યો છે એની સાથે થોડી એક્સરસાઇઝ પણ કરવાની છે. આપણે અર્લી મોર્નિંગ જ્યારે પણ આપણે ખાલી પેટ હોય છે ત્યારે આ ડેટોક્સ પાવડર ગરમ પાણીમાં મિક્સ કરીને લેવાનો છે અને મહિનામાં જ તમને આનું રિઝલ્ટ જોવા મળશે. તો મિત્રો, તમે આ ડેટોક્સ પાવડર લેવાની સાથે કઈ કઈ એક્સરસાઇઝ કરો છો એ પણ મને કોમેન્ટમાં જણાવજો અને હા, મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટમાં જણાવજો. સાથે સાથે મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.